નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 15, અહમ મમ મિત્રમ ચ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 15, અહમ મમ મિત્રમ ચ. અહીં સંસ્કૃત ભાષામાં તમારે પોતાનો અને તમારા અંગત મિત્રોનો પરિચય લખવાનો છે, જેમાં પોતાનું નામ, માતાનું, ભાઈનું, બહેનનું નામ, ભણતા ધોરણ, શોખ, ગમતી વાનગી, સુટેવ વગેરે બાબતો આવરી લેવાની છે. પોતાના પરિચય બાદ તે જ મુજબ પોતાના મિત્રનો પરિચય સંસ્કૃતમાં લખવાનો છે. તમારા ભાષા શિક્ષકની મદદ તમે લઈ શકો છો. તેઓ તમને વાક્ય રચના બનાવવામાં મદદ કરશે. પરિચય લખ્યા બાદ વર્ગ સમક્ષ તમારે પોતાનો અને મિત્રોનો પરિચય વાંચી સંભળાવવાનો છે. જોઈએ મમ પરિચય. મમ નામ યોગેશ અસ્તિ. મમ જન્મતિથિ 16/12/2012 अस्ति. મમ વિદ્યાલયस्य નામ મહાદેવ પબ્લિક સ્કૂલ अस्ति. અહં નવમ કક્ષાયાं પઠામિ. મમ પિતૃઃ નામ રામેશ્વરः अस्ति. મમ માતુઃ નામ લક્ષ્મીः अस्ति. મમ એકः ભ્રાતા अस्ति. તસ્ય નામ અર્જુનः अस्ति. સः પંચમ શ્રેણ્યાं પઠતિ. મમ એકः ભગિની अपि अस्ति. તસ્યાः નામ મીના अस्ति. સः દશ કક્ષાયાं પઠતિ. મમ શોકः પુસ્તકાनि પઠિતુं ચિત્રાણि અંકિતુं ચ अस्ति. મમ પ્રિયતમા વાનગી શાકः अस्ति. અહં પ્રતિદિनं મમ માતાપિતરौ નમસ્કારં કરોમિ. અહં ક્રિકેટ ક્રીડાયાं ચ રમતે. અહં સુરત નગરે વસામિ. મમ મિત્રस्य પરિચય. અस्य મિત્રस्य નામ રમેશः अस्ति. स अपि નવમ કક્ષાયાं પઠતિ. તસ્ય પિતુઃ નામ ગોવિन्दः अस्ति. તસ્ય માતુઃ નામ સીતા अस्ति. સः એકः ભ્રાતા अस्ति. તસ્ય નામ સુરેશः अस्ति. સ એકા ભગિની अपि अस्ति.
તસ્ય નામ ગીતા અસ્તિ. તસ્ય શોકः ગાनं શ્રવણં ગાनं ચ અસ્તિ. તસ્ય પ્રિયતમા વાનગી મસૂરદાલः અસ્તિ. સः ફૂટબોલ ક્રીડાયાં ચ રમતે. સः સુરતનગરે વસતિ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની. અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ તમે મેળવી શકો છો, સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક. તો બુક મેળવવા માટે અહીં તમે કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 16ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.